નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 18 મેથી લઈને 29 મે સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વરસાદની કેટલી શક્યતા છે, વાવાઝોડાની કેટલી શક્યતા છે, અરબી સમુદ્ર અને બંગાળની ખાડી કેટલા અંશે એક્ટિવ થશે, ઉત્તર ભારત કેટલો સક્રિય થશે, ગુજરાતમાં પવનનું પ્રમાણ કેટલું રહેશે, ગુજરાતમાં તાપમાનનું પ્રમાણ કેટલું રહેશે, તમામ પ્રકારની માહિતી અને પરિબળો આ વિડીયોમાં જણાવવાના છે. અને આવનારા દિવસોમાં વાવાઝોડું કેટલા અંશે સક્રિય થશે, કેટલી પવનની સ્પીડ હશે અને ક્યાં તબાહી મચાવી શકે છે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં તમને આપી દઈશું. મિત્રો, શરૂઆત કરીએ તો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સિસ્ટમથી લઈને લો પ્રેશર સિસ્ટમ સુધી સક્રિય થવાની તૈયારીઓ છે. એટલે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત પણ થઈ ગઈ છે. દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે. મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી એક વરસાદની ટફ રેખા સર્જાશે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારત હજુ પણ વરસાદ જોશે. પૂર્વ ભારતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. અરબી સમુદ્રના ભેજવાળા પવનો ગુજરાતને મળશે, જેમાં સામાન્ય વાદળછાયા વાતાવરણ વચ્ચે તાપમાનનો પારો ભયંકર જઈ શકે તેવી શક્યતા છે. આજે 18 મેના રોજ તાપમાનનો પારો 41થી લઈને 45 ડિગ્રી સુધી પણ મિત્રો અમુક વિસ્તારમાં જઈ શકે તેવી સંભાવના છે. એટલે આજે ભયંકર ગરમીનો અહેસાસ પણ થશે. બીજી તરફ મિત્રો, આજે 18 તારીખ છે, તો આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં આંશિક વાદળોથી લઈને કોઈ કોઈ વિસ્તારમાં ઘાટા વાદળો જોવા મળે અને બપોર બાદ સામાન્ય છાંટાછૂટી થાય તેવી શક્યતા છે. જેમાં ખાસ કરીને અમરેલી, ભાવનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદરના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય તેવી શક્યતા છે. સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે અમી છાંટણા અથવા તો કોઈ કોઈ વિસ્તારમાં સામાન્ય વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. બીજી તરફ મિત્રો, કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળે અને જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં છાંટાછૂટી થાય, બાકી કોઈ ભારે વરસાદ, સાર્વત્રિક વરસાદની શક્યતા હાલ નથી રહી. ત્યારે મિત્રો, બીજી તરફ અરબી સમુદ્રના ભેજવાળા પવનને કારણે ગરમીનું પ્રમાણ પણ વધારે રહેશે. પવનની વાત કરીએ તો આજે 18 તારીખે પવનનું પ્રમાણ 15થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળશે. મોડી સાંજે અનેક વિસ્તારમાં મિની વાવાઝોડા જેવું પણ પવન ફૂંકાય તેવી શક્યતા છે. પ્રદૂષણની વાત કરીએ તો એર ક્વોલિટી ઇન્ડેક્સ વધુ રહેશે, જેમાં 110થી લઈને 160 સુધી એર ક્વોલિટી ઇન્ડેક્સ જોવા મળી શકે છે. હવામાં ધૂળના રજકણોને કારણે હવા પ્રદૂષિત પણ જોવા મળે અને રજકણોને કારણે ક્લાઉડ બેઝ ફોર્મેશન પણ વધારે બનવાની શક્યતા છે. એટલે મિત્રો, આપણને ખબર છે કે હવામાં પ્રદૂષણની સાથે સાથે ધૂળના રજકણો પણ વાદળ બનવાની પ્રક્રિયામાં મહત્વનો ભાગ ભજવતા હોય છે. એટલે એક ક્લાઉડ ફોર્મેશન પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે આવનારા દિવસોમાં સર્જાય તેવી શક્યતા છે. હવે મિત્રો, તમને જુદા જુદા પરિબળોના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરીશું, જેમાં ખાસ કરીને આપણે જોઈએ તો ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી તમને પ્રથમ સમજાવવાનો પ્રયત્ન કરીશું કે ગુજરાતમાં આવનારા દિવસોમાં વરસાદની શક્યતા કેટલી છે, વાવાઝોડું કયા વિસ્તારોમાં આવી શકે છે. તો મિત્રો, જોઈ શકો છો કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે સક્રિય થઈ ગઈ છે. સાયક્લોનિક સિસ્ટમનું પણ નિરૂપણ થઈ ગયું છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારત હજુ પણ વરસાદ જોશે. તારીખ 29 મે સુધી હજુ પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા દક્ષિણ ભારતમાં રહેલી છે. બીજી તરફ ગુજરાતમાં લો ક્લાઉડ ફોર્મેશન સામાન્ય જોવા મળી શકે છે, પરંતુ સાર્વત્રિક વરસાદ અને ગત અઠવાડિયામાં જે વરસાદ પડ્યો છે તેવો વરસાદની શક્યતા હાલ 2થી 4 દિવસ ઓછી રહેલી છે. પરંતુ ચોક્કસથી મિત્રો, તારીખ 20થી લઈને 22 તારીખનું જે સેશન છે તેમાં દક્ષિણ ભારત સક્રિય રહેશે, જેમાં અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ થાય, જેમાં 1 ઇંચથી લઈને 3 ઇંચથી પણ વધારે વરસાદ થઈ શકે છે. બીજી તરફ મિત્રો, તારીખ 22 તારીખથી જ બંગાળની ખાડી એક્ટિવ થાય, જેમાં એક વાવાઝોડા બનવાની પ્રક્રિયા શરૂ થઈ જશે, જે વાવાઝોડું મોટું થતાં તે દક્ષિણ પૂર્વ ભારતના અનેક વિસ્તારને હિટ કરી શકે છે, જેમાં તે વાવાઝોડું લો પ્રેશરથી લઈને વેલમાર્ક લો પ્રેશર સુધી જાય તેવી શક્યતા છે, જેમાં પવનની ગતિ 80થી લઈને 140 કિલોમીટરની વચ્ચે રહી શકે તેવી શક્યતા છે અને દક્ષિણ પૂર્વ ભારતના અનેક ભાગોને તે હિટ કરે તેવી શક્યતા હાલ અત્યારે દેખાઈ રહી છે. પરંતુ મિત્રો, આવનારા સમયમાં જો પવનની દિશા પ્રમાણે વાવાઝોડું ફંટાય તો તે દક્ષિણ ભારત સહિત મધ્ય ભારતના વિસ્તારોને અસર કરે તો તે ગુજરાતને પણ અસર કરી શકે તેવી સંભાવના છે. પરંતુ આ સંભાવના અત્યારે હાલ 5થી 10% ગણીને ચાલવી. સેટેલાઇટ બેઝના માધ્યમથી જોતા જણાઈ આવે છે કે આ જે મિની વાવાઝોડું કે વાવાઝોડું કહી શકાય તે દક્ષિણ પૂર્વ ભારતના અનેક વિસ્તારોને હિટ કરશે, જે તે વિસ્તારમાં જોરદાર વરસાદ આપશે. તટીય વિસ્તારોમાં તોફાની પવન સાથે નુકસાનીવાળું પણ કામ કરે તેવી શક્યતા છે. કાચા મકાનો તૂટી જાય તેવી પણ શક્યતા હાલ દેખાઈ રહી છે. એટલે મિત્રો, ગુજરાતમાં અત્યારે વાવાઝોડાને લઈને ચિંતાના સમાચાર નથી, પરંતુ તારીખ 25 તારીખથી પણ ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવશે. મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા સર્જાશે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારત સહિત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા આવનારા દિવસોમાં રહેલી છે. હવે મિત્રો, પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે, એટલે આ પ્રકારનું વાતાવરણ હજુ પણ આપણને જોવા મળનારું છે. ત્યારે મિત્રો, એક રેઇન બેઝ ફોર્મેશનના માધ્યમથી પણ તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં એક વરસાદી વાતાવરણ કયા કયા વિસ્તારોમાં સર્જાઈ શકે છે. ત્યારે મિત્રો, બીજી તરફ આવનારા અઠવાડિયામાં ગરમીનો માહોલ પણ યથાવત રહેશે. તમે જોઈ શકો છો કે દક્ષિણ ભારત હજુ પણ જોરદાર વરસાદ થશે, જેમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડી એક્ટિવ થઈ ગઈ છે અને બંને સિસ્ટમો એક સાથે એક્ટિવ થવાને કારણે દક્ષિણ ભારત સહિત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, ગુજરાતમાં હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. જેટલી ગરમીનું પ્રમાણ વધારે થશે તેટલું અરબી સમુદ્ર, બંગાળની ખાડી વધારે એક્ટિવ થશે અને વાવાઝોડા સાથે એક તોફાની વરસાદ પણ આવનારા દિવસોમાં દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના અનેક ભાગોમાં જોવા મળે.
અને જેટલી ગરમીનું પ્રમાણ વધારે થશે તે વાવાઝોડા વધારે સક્રિય થશે. ચોમાસું પણ વહેલું આવવાના એંધાણ છે અને આવનારા ચોમાસામાં ભયંકર વરસાદ થાય. ગુજરાતના તો અનેક વિસ્તારમાં તો 10 ઇંચથી લઈને 25થી 28 ઇંચ સુધીના એક દિવસમાં પણ વરસાદ મિત્રો થઈ શકે તેવી સંભાવના છે. અને આ વર્ષે મિત્રો કોઈએ પણ આગાહી નથી કરી, પરંતુ આપણે જણાવીએ છીએ કે અરબી સમુદ્ર સૌથી વધારે એક્ટિવ થતો જોવા મળશે અને અરબી સમુદ્રને કારણે ગુજરાતમાં પણ તોફાની વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, આપણી આગાહી સૌથી અલગ છે અને આપણું પૂર્વ અનુમાન પણ અન્ય લોકો કરતાં અલગ હોય છે. એટલે મિત્રો, આ વખતે અરબી સમુદ્ર પણ વધારે એક્ટિવ થનારો છે. બંગાળની ખાડી તો એક્ટિવ થશે જ, જે નૈઋત્યના ચોમાસાને લાવનારું કહી શકાય છે, પરંતુ આ વખતે અરબી સમુદ્રને કારણે ગુજરાતમાં તોફાની પવન સાથે વરસાદી વાતાવરણ સર્જાય અને આવનારા ચોમાસામાં ભયંકર વરસાદ થાય, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થાય, નુકસાનીવાળો વરસાદ થાય. એટલે મિત્રો, અત્યારથી જ થોડી કેડ બાંધી લેજો. જો કોઈ કાચા મકાનો હોય, કાચા મકાનોમાં છાપરા હલી ગયા હોય તો તેને ટાઈટ કરી લેવા અને કોઈ ખુલ્લામાં ચીજ વસ્તુઓ પડી હોય તો અત્યારથી ચોમાસાનું આયોજન કરી દેજો, જેથી આપણને વરસાદ પડે તે વખતે કોઈ નુકસાની ન થાય. તો મિત્રો, આ હતા લેટેસ્ટ સમાચાર. આશા છે કે વિડીયો તમને પસંદ આવી હશે. વિડીયો પસંદ આવી હોય તો અન્ય મિત્રોમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.